રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમને તેવી માહિતી મળેલ હતી કે બે ઇસમો જેમાં આકાશ પટેલ ઉર્ફે અકી અને બિલાલ શાહ એ બંને દ્વારા છેલ્લા એક મહિનાની અંદર અનેક લોકોની સાથે ગાડીઓ ભાડે લઈ જવા લઈ જઈ અને ભાડું નહીં ચૂકવી તેમની સાથે છેતરપિંડી આચરેલ છે સૌ પ્રથમ તો આ જે મળી તેના આધારે પીએસઆઈ હુણ અને તેની ટીમ દ્વારા એક ગાડીના માલિક જે છે જે તેમની પાસે ફરિયાદી તરીકે આવેલા તો તેમની જે ગાડી છે એને રિકવર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અને તે જ્યારે એ ગાડી કઈ જગ્યાએ ગઈ છે ત્યાં સુધી જયારે ટીમ પહોંચી ત્યારે આખે આખું આ કૌભાંડ જે છે તે આપણા માટે ક્લિયર થયું કે કઈ રીતે આ લોકો આખે આખું કૌભાંડ આચરતા હતા તો આની અંદર એવું હતું કે જે આ આકાશ પટેલ ઉર્ફે હકી જે છે તે અહીંયા જે લોકો સેલ્ફ ડ્રાઈવિંગ કરીને ગાડી ભાડે લઈ જવા માંગતા હોય તેવા જે જે કે બી કંપનીઝ અને નાની નાની ફોર્મ્સ આવેલી છે તે કંપનીઝનો કોન્ટેક કરી અને જે ઘર અંદર અંદર ઓળખીતા હોય તેવા લોકોની ગાડી જે છે એ સેલ્ફ ડ્રાઇવિંગ માટે પંદર દિવસ વીસ દિવસ માટે ભાડે લઈ જતા હતા અને પછી તે એક ગાડી જે છે એ બિલાલને આપતો હતો અને બિલાલ આ ગાડીઓનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક પોતાના બીજા અવૈધ ધંધા છે કે જેમાં એ ડીઝલ ચોરીના કૌભાંડ સાથે પણ સંકળાયેલો છે તો તેના માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો અને તેના આ કેમ કે અવૈધ ધંધા માટે આ ગાડીઓ ઉપયોગ કરતો એટલે જે રૂટીન ભાડું આવતું એના કરતા દોઢ કોઈ વાર ડબલ ભાડું પણ એ ચૂકવી દેતો હતો અને એ પછી એ એ ગાડીઓ જે છે થોડો સમય થાય એટલે એ ગાડીઓ કોઈને ગીરો આપી દેતો હતો અમુક કિસ્સામાં એને સસ્તામાં વેચી પણ દીધી હતી કે ભાઈ કાગળો તમને પછી હું મોકલી આપીશ હાલ મારે આરસી બુક જે છે એ મારી પાસે નથી ક્યાંક પડી છે તો આખે આખું આ છેલ્લા એક માસની અંદર આ લોકોએ આશરે પચાસેક લોકોની સાથે પચાસ ગાડીઓનું કૌભાંડ આચરેલું હતું જે ટોટલ કૌભાંડની કિંમત આપણે જોઈએ તો ત્રણ કરોડ સાઈઠ લાખની આસપાસની ગાડીઓની કિંમત થાય છે જેમાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ સુડતાલીસ ગાડીઓ કરોડ લાખ રૂપિયા આસપાસની રિકવર કરવામાં આવેલી છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીઓ દ્વારા ગુના દાખલ કરવામાં આવે છે જેમાં બી ડિવિઝન ની અંદર એક ગુનો છે એક ગુનો ભક્તિનગરમાં છે બે રાજકોટ તાલુકામાં ગુના દાખલ થયેલા છે અને આ તમામ ગુનાઓ જે છે તેની તપાસ હાલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ચલાવવામાં આવી રહી છે આ બિલાલ જે છે એમાં એવું છે કે ગાડીઓનો જે ઉપયોગ જે છે એ કેમ કે એ પોતાના બીજા ડીઝલ ચોરીને આવે ધંધા માટે કરતો હતો એટલે અલગ અલગ જગ્યાએ ગાડીઓ રહેતી અને જે છે એમને પણ એને ઝાંસામાં લીધેલા હતા કે અમુક લોકોને એને ગીરો ગાડી આપેલી હતી એટલે કે બે મહિના ત્રણ મહિના પછી પૈસા ચૂકવી ચૂકવીને ગાડી છોડાઈ જશે એમ કહેલું હતું અમુક લોકોને એવું કહેતું કે હું તમને દસ પંદર દિવસની અંદર એના ગાડીના કાગળો પહોંચતા કરી દઈશ પછી તમે લોકોને

તમારા નામે ચડી જશે આ રીતે બંને બાજુ એ લોકોએ છેતરપિંડી સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રની અંદર એ રાજકોટ અમુક ગામડાઓની અંદર ગયેલી છે મોરબી પડતરી બાજુ ગયેલી છે જામનગરની અંદરથી આપણે રિકવર થયેલું છે અને અમુક ગાડી કચ્છ બાજુથી આ ગાડીઓ રિકવર થયેલી છે હાલ આપણે ટોટલ ત્રણ ગાડી રિકવર કરવાની બાકી છે એટલે તેના પ્રયાસો શરૂ છે અને આ સિવાય પણ બીજી ગાડીઓ પાંચથી થી છ અમને બાતમી મળી છે કે એને વેચી આ રીતે છેતરપિંડી કરેલી હોઈ શકે છે એટલે ફરિયાદીઓનો સંપર્ક કરી અને તેમાં પણ આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું